ધાનેરાના ખેડૂતોના વર્ષો જૂના રસ્તા પર રેલવેની કામગીરી ચાલુ થતાં ખેડૂતો દ્વારા ધાનેરા નાયબ કલેક્ટરશ્રીને રસ્તો આપવા આપ્યું આવેદનપત્ર. તત્કાલિક આ રસ્તા બાબતે યોગ્ય કાર્યવાહી કરી ખેડૂતોને કાયમી રસ્તો આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતો દ્વારા કરવામાં આવશે આંદોલન. ધાનેરા રેલવે સ્ટેશનની ધાનેરા રેલ નદી સુધીના તમામ ખેડૂતો પોતાના ખેતરથી પોતાના ઘેર ધાનેરા ગામમાં જવા આવવા રેલવેથી પૂર્વ ભાગમાં આવેલા 150 જેટલા ખેડૂતોના ખેતરોમાં વર્ષો જૂનો રસ્તો સરકારી રેલવે લાઇનની હદ પાસે પડતર જમીનમાં રસ્તાનો ઉપયોગ કરતા હતા અને આ જમીનમાંથી અમારા બળદગાડા, ટ્રેક્ટર અને અન્ય સાધનો લઈને રસ્તા તરીકે ઉપયોગ કરતા હતા. પરંતુ હાલમાં રેલવે દ્વારા રેલવેની પડતર જમીનમાં રેલવેની સૂચના મુજબ અને તેમના ઉપરી અધિકારીઓ સૂચના મુજબ નવીન કામગીરી રેલવેની ચાલુ કરી છે અને રેલવે વિભાગ દ્વારા આ રસ્તો બંધ કરવા જણાવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને પોતાની રજૂઆતો કરી તેમજ જો નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે તેવું આવેદનપત્ર દ્વારા જણાવાયું હતું.